નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજે વિડીયોની આપણે માહિતી આપવાની છે, જે આપણો શિયાળુ પાક હોય એની અંદર ઉચ્ચ ગુણવત્તાવાળું સારું ઉત્પાદન લેવું હોય તો પોટાશની જરૂર પડે છે, જેના માટે મેક્સિવા ક્રોપ કેર પ્રાઇવેટ લિમિટેડનું K505 granule અને K505 liquid એમ બંને પ્રોડક્ટ આવે છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે એની માહિતી જોતી હોય તો જો તમે સૌરાષ્ટ્ર કે કચ્છમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. અને જો તમે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાતમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. હવે સૌપ્રથમ મારે આપને માહિતી આપવાની છે મેક્સિવા ક્રોપ કેર પ્રાઇવેટ લિમિટેડનું K505 લિક્વિડની. હવે આ K505 liquid છે તે 100% ઓર્ગેનિક ગ્રેડની અંદર પોટાશ એની અંદર આવે છે, એમાં 1 ટકો પણ કેમિકલ નથી. એટલે ખાસ સૌપ્રથમ તો આપણી જમીન, પર્યાવરણ અને સ્વાસ્થ્ય માટે પણ ખૂબ ફાયદાકારક છે, હાનિ કરતા નથી. બીજા નંબરની અંદર અત્યારે કોઈ પણ પાકની અંદર પોટાશ છે એ ખૂબ જરૂરી હોય છે. અત્યારે આપણો જે પાક છે એની અંદર ફ્લાવરિંગ લાગી ગયું હશે અને ફ્લાવરિંગ લાગી ગયું એની અંદર કોઈ પણ પાકની અંદર આ પોટાશ K505 છે એને આપણે એક પંપમાં 50થી 60 ml નાખીને છંટકાવ કરવામાં આવે તો ફ્લાવરિંગ છે એનું કદ પણ વધારે, એનું વજન વધારે અને શાઇનિંગવાળું સારી ક્વોલિટીનું ઉચ્ચ ગુણવત્તાવાળું ઉત્પાદન આપે છે. એટલે આપણે કોઈ પણ પાકની અંદર K505 છે છાંટી શકીએ. દાખલા તરીકે અત્યારે ઘઉં હોય, ચણા હોય, ધાણા જીરું હોય અથવા તો લસણ ડુંગળી છે, રાયડો છે, વરિયાળી છે અથવા તો શાકભાજી જેવા પાક છે અને આંબાના પાકની અંદર પણ અત્યારે ફ્લાવરિંગ લાગી ગયું હોય તો એની અંદર પણ આપણે પોટાશ K505 છે એ વાપરી શકીએ છીએ. હવે આ પોટાશ કે જે મિસ્ટર K505 આવે છે એ 100% ઓર્ગેનિક ગ્રેડની અંદર છે. કોઈ પણ પાકની અંદર તમે આનો વપરાશ કરશો એટલે આપણે ઉચ્ચ ગુણવત્તાવાળું સારું ઉત્પાદન તો આપશે, પણ સારું ઉત્પાદન આપ્યું હશે એટલે કે આપણે એનો ભાવ છે એ પણ માર્કેટની અંદર સારો લઈ શકશું, કેમ કે આ વધુ ઉત્પાદનની સાથે સારી ક્વોલિટી પણ આપણા ફ્લાવરિંગની બનાવે છે, એટલે આપણે માર્કેટમાં ભાવ પણ આપણા પાકનો પૂરો લઈ શકીએ છીએ. એટલે K505 છે એ લિક્વિડ ફોર્મની અંદર હોય તો એક પંપ એટલે કે જે 15-16 લીટરનો જે પંપ આવે છે એક પંપની અંદર 50થી 60 ml નાખીને છંટકાવ કરી શકીએ છીએ. અને જો જમીનની અંદર આપણે આપવાનું હોય તો મેક્સિવા ક્રોપ કેર પ્રાઇવેટ લિમિટેડનું આવે છે મિસ્ટર K505 granule. આ ગ્રેન્યુલ આવે છે એ 25 કિલો બેગની અંદર આવે છે અને એ પણ 100% ઓર્ગેનિક છે. એક બેગનો ભાવ છે 1150 રૂપિયા. કોઈ પણ પાકની અંદર એક એકરની અંદર તમે મેક્સિવાનું જે આપણે K505 granule આવે છે એક એકરની અંદર એક બેગ એટલે કે 25 કિલો આપવામાં આવે તો પણ આનાથી પણ પોટાશનું સારું એવું પરિણામ મળે છે અને દરેક પાકની અંદર વાપરી શકાય છે. પણ ખાસ યાદ એ રાખવાનું છે કે જો આપણે ગ્રેન્યુલ સ્વરૂપની અંદર જે ઓર્ગેનિક પોટાશ આપવાનું હોય તો જમીનની અંદર ભેજ હોય તો જ આ ખાતર ઉગડે તો જ આપણે આપી શકાય. બીજા નંબરની અંદર આ સોઇલ એપ્લિકેશન છે, એટલે તમે જમીનની અંદર ઉડાડીને આપી શકો અને ડ્રીપની અંદર આપવા માટે ભલામણ નથી. પણ ખાસ કરીને જમીનમાં જો તમે ઊભા પાકની અંદર ઉડાડશો તો પણ પાકના પાંદ ઉપર પડશે તો પણ પાંદમાં દાજ નહીં પડે, કેમ કે આ 100% ઓર્ગેનિક છે, આની અંદર કોઈ પ્રકારનું કેમિકલ નથી. એટલે કોઈ પણ પાકની અંદર ઊભા પાકની અંદર તમે ડાયરેક્ટ પણ તમે આ છંટકાવ કરી શકો છો, ઉડાડી શકો છો. આનાથી પાક ઉપર કોઈ આડઅસર નથી પડતી. મિસ્ટર કે 505 ગ્રેન્યુલ અને મિસ્ટર કે 505 લિક્વિડ આ બંને છે એ 100% ઓર્ગેનિક છે અને દરેક પાકની અંદર વાપરી શકાય છે. અને ખાસ કરીને અત્યારે જે ફ્લાવરિંગ લાગી ગયું હોય એ ફ્લાવરિંગનું કદ વધારવું, વજન વધારવું, એની ક્વોલિટી સારી કરવી અને ઉચ્ચ ગુણવત્તાવાળું સારું ઉત્પાદન લેવું હોય તો આ બંનેમાંથી કોઈ પણ એક પ્રોડક્ટ આપણે વાપરી શકાય છે. છતાં પણ આ પ્રોડક્ટ વિશેની કોઈ વિશેષ માહિતી હોય તો અગાઉ જે વિડીયોની અંદર નંબર આપેલો છે એ નંબર ઉપર તમે કોલ કરીને વિશેષ માહિતી મેળવી શકો છો. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. રજા આપશો, ધન્યવાદ.